નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે મહીસાગર જિલ્લાથી. પાઠ્યપુસ્તક મંડળ દ્વારા વિધ્યાર્થીઓને વિનામૂલ્યે ભણવા માટે આપવામાં આવતા પાઠ્યપુસ્તક પસ્તીની દુકાનમાં જોવા મળ્યા. સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ થતા ચકચાર મચી જવા પામી છે. વિદ્યાર્થીઓને જે ભણવા માટે આપવામાં આવતા હોય તે પુસ્તકોનો મોટો જથ્થો દુકાનમાં મળી આવતા શિક્ષણ વિભાગ પર અનેકો સવાલ ઉઠી રહ્યા છે. ધોરણ છ થી અગિયાર સુધીના નવા નક્કોર પુસ્તકોનો મોટો જથ્થો વાયરલ વિડીયોમાં જોવા મળી રહ્યો છે. જાગૃત નાગરિક દ્વારા વિડીયો વાયરલ કરવામાં આવતા સમગ્ર ઘટના સામે આવી છે. વિડીયો ખાનપુર તાલુકાના લીમડિયા ચોકડી પર આવેલી ભંગારની દુકાનનો હોવાની પ્રાથમિક માહિતી સાંપડી છે. આ સંદર્ભે શિક્ષણ વિભાગ શું કરે છે તે જોવું રહ્યું. શું તપાસ કરશે કે આ પુસ્તકો ક્યાંથી આવ્યા છે, કોણ આપી ગયું છે અને ક્યાં લઈ જવાના હતા? જમીલા દીવાનનો રિપોર્ટ, NEWS TODAY, Mahisagar.